શું તમે પણ vadhela bhaatમાંથી vagharela bhaat ખાઈ ખાઈને કંટાળી ગયા છો? તો આજે આપણે સરસ એવું મેક્સિકન સાલસાની સાથે મેક્સિકન fried rice બનાવીશું. તો સૌપ્રથમ આના માટે એક પેનની અંદર બટર એડ કરી તેની અંદર આદું અને લસણને આપણે થોડો ફ્રાય કરી લેશું. લસણનો ટેસ્ટ અને આદુનો ટેસ્ટ બટરમાં ભળી જાય એટલે થોડી ડુંગળી એડ કરીશું અને હવે ડુંગળી થોડી એવી કૂક થવા લાગે એટલે આપણે તેની અંદર સ્પાઇસીસ એડ કરીશું. આની અંદર ઓરેગાનો આપણે એડ નથી કરવાનો, એની જગ્યાએ મેં મિક્સ હર્બ્સનો ઉપયોગ કર્યો છે. તેની સાથે થોડા ચીલી ફ્લેક્સ, જો તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકાય. અને હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો બટરમાં ઓલરેડી મીઠું છે, પ્લસ આપણે જે મિક્સ હર્બ્સ એડ કર્યા છે તેની અંદર પણ મીઠું છે, એટલે આપણે થોડું માપમાં જ એડ કરવાનું છે. હવે આની અંદર બે ટમેટાની પ્યોરી એડ કરી છે. પ્યોરી થોડી કૂક થઈ જાય એટલે આપણે આમાં સરસ એવો ટેંગી ફ્લેવર આવે એના માટે ટોમેટો કેચઅપ એડ કરીશું. હવે સાલસાની અંદર થોડું પાણી એડ કરી એક ઉભરો આવે ત્યાં સુધી કૂક કરીશું. ત્યારબાદ કોર્નફ્લાવરની સ્લરી એડ કરી ફરીવાર કૂક કરીશું તો આપણું સરસ એવું ટેક્સચર સાલસાનું રેડી થઈ જશે. હવે આપણે મેક્સિકન fried rice બનાવીશું. તો એના માટે એક પેનની અંદર અહીંયા પર ઝીણા સમયા સમારેલા લસણ, આદું, ડુંગળી, capsicum, yellow bell pepper, red bell pepper, તેની સાથે અહીંયા પર રાજમા. તો વીડિયો બંધ થઈ ગયો હતો એટલે બધું એક સાથે જ આમાં આવી ગયું છે. અને હવે આપણે આની અંદર બાફેલી મકાઈ એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. તમારી પાસે જેટલા વેજીસ હોય એટલા પણ એડ કરી શકાય. મેક્સિકન જે food છે તેની અંદર રાજમાનો ખૂબ જ એવો રોલ હોય છે, જેને મેક્સિકન બીન્સ પણ કહેવાય છે અને આપણે અહીં આપણી દેશી ભાષામાં રાજમા કહીએ છીએ. તો મોસ્ટલી મેક્સિકન ડિશીસમાં રાજમા હોય જ છે. તો આનાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. હવે અહીંયા પર મને થોડું બટર ઓછું લાગ્યું હતું એટલે મેં ફરીવાર બટર એડ કર્યું છે. તમે ઈચ્છો તો બટર અને તેલ બંને મિક્સ પણ કરી શકો છો, તેનાથી પણ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આ આપણે જે વેજીટેબલ્સ છે એ હાઈ ગેસની ફ્લેમ ઉપર જ કૂક કરવાના છે, જેથી આની અંદર એક ક્રન્ચી અને સ્મોકી એવો ફ્લેવર આવી જાય. હવે આપણે આમાં સ્પાઇસીસ એડ કરી દઈએ. તો આમાં પણ મેં મિક્સ હર્બ્સનો ઉપયોગ કર્યો છે. તેની સાથે અહીંયા પર બે ચમચીથી થોડું વધારે એવું ટમેટો ચીલી સોસ એડ કર્યું છે, જેથી એક ટેંગીનેસ પણ આવશે, સાથે થોડી એવી તીખાશ પણ આવશે. કારણ કે આપણે આમાં કેપ્સિકમનો ઉપયોગ કર્યો છે એટલે આમાં તીખાશ તો હશે નહીં, એટલે સોસની મદદથી આપણે તીખાશ એડ કરીશું. જો તમે ઈચ્છો તો લાલ મરચું પાવડર પણ ઉમેરી શકાય. હું અહીંયા પર કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરી રહી છું, જેથી કરી અને જે આપણા fried rice છે તેનો કલર એકદમ સરસ આવે. હવે આમાં બચેલા ભાત એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જુઓ તો સરસ એવો કલર આવી ગયો છે.
તો આ સાલસાને તમે નાચોઝની સાથે પણ ખાઈ શકો છો. નાચોઝની સાથે પણ આ સાલસા ખૂબ જ સરસ લાગે છે. તો આપણા fried rice બનીને રેડી થઈ ગયા છે, તો આપણે એને પણ પ્લેટિંગ કરી લઈએ. તો કેવી લાગી recipe કોમેન્ટમાં મને જરૂર જણાવો.